SURAT ની નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આવેલા ચાર વર્ગના જર્જરિત આવાસોની પરિસ્થિતિનો તાગ મેળવવાની પહેલ Channel Eye WITNESS દ્વારા કરાઈ હતી. અહીં આવાસોમાં જે રીતે ગેરકાયદેસર પ્રવૃત્તિનો ધમધમાટ ચાલે છે તેને જોઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આવાસોમાં ગંદકી અને બીજી અનેક સમસ્યાઓને લઈને હવે આવાસોમાં કોઈ પણ રહેવા તૈયાર નથી. આવાસોમાં સાંજ પડતાની સાથે જ અંધકાર થઈ જતા અહીં અનેક ગોરખ ધંધા કરતા લુખ્ખા તત્વોનો રાફડો પણ ફાટી નીકળે છે, અનેક પ્રવૃત્તિઓને અંજામ પણ આપે છે. સિવિલ હોસ્પિટલમાં આવેલા વર્ગ ચારના કર્મચારીઓને રહેવા માટે ફાળવવામાં આવેલા આવાસો હવે ખૂબ જર્જરિત અવસ્થામાં છે. આ આવાસો વર્ગ ચારના કર્મચારીઓને ફાળવવામાં આવ્યા હતા. જોકે આવાસોની હાલત ખસ્તા થઈ જતા કર્મચારીઓને તેમને રહેવાની અલૈદા વ્યવસ્થા કરી દેવામાં આવી છે, એટલે કે હાલ તો અહીં કોઈ રહેતું જ નથી. પરંતુ જ્યારે સાંજ એટલે કે અંધકાર થઈ જાય ત્યારે ત્યાં ગોરખ પ્રવૃત્તિઓનો ધમધમાટ શરૂ થઈ જાય છે, કારણ કે હાલ ત્યાં જીવન તો છે નહીં, પરંતુ ત્યાં જે અવસ્થામાં મળી આવેલા.
SURAT નવી સિવિલ ખાતે આવેલા ક્લાસ ફોરના જે ક્વાર્ટર્સો છે તે ખાલી થઈ ગયા છે. આ ખાલી થઈ ગયેલા ક્વાર્ટર્સમાં પહેલાં ક્લાસ ચારના એટલે કે કર્મચારીઓ અહીં નિવાસ કરતા હતા, જે જર્જરિત અને જૂની અવસ્થામાં થઈ ગયા હતા, ખંડેર સમાર બની ગયા છે, જેને ખાલી કરી દેવામાં આવે છે. જોકે આ ખાલી થઈ ગયેલા ક્વાર્ટર્સને હજુ રિનોવેટ કે રીડેવલપની પ્રક્રિયામાં નથી લેવામાં આવ્યા. ત્યારે આપણે જ્યારે અહીં નવી સિવિલ હોસ્પિટલના વર્ગ ચારના કર્મચારીઓ રહેતા હતા તે ક્વાર્ટર્સની મુલાકાતે આવ્યા હતા. અહીં આપણે જોઈ શકો છો કે અહીં લોકો રહેતા નથી, છતાં પણ કેટલીક ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અહીં ચાલે છે. તમે જોવો છો અહીં આપ અહીં મારી પાછળ છે જે તમે જોઈ રહ્યા છો કે અહીં ખાલી પડેલી દારૂની બોટલો છે અને બીજું ઘણો અનેક કચરો પડેલો છે. અહીં કેટલીક કેટલીક અંશ સુધી, કેટલા મહદ અંશ સુધી જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે. આ વિસ્તાર જે છે સમગ્ર ખટોદરા પોલીસ મથકની હદમાં આવ્યો છે અને અહીં પેટ્રોલિંગનો અભાવ હોવાને કારણે પણ લોકો અહીં બિંદાસ રીતે આવી, બેખૌફ રીતે આવીને અહીં જે રીતની પ્રવૃત્તિઓ કરે છે, જે રીતની પ્રવૃત્તિનો ધમધમાટ ચાલે છે તે તમે જોઈ શકો છો. આ સ્થાન પર આવ્યા છે ત્યારે આપ જોઈ શકો છો કે કેટલી ગંભીર રીતે કેટલી ગંભીર રીતે અહીં જે પ્રવૃત્તિઓ ચાલી રહી છે. તમે જોઈ શકો છો અહીં કેટલો કચરો અને કેટલો ગંદકીના ગંદકીના ઢગલા લાગ્યા છે. અહીં દેશી દારૂની ખાલી કોથળીઓ પણ પડી છે. તે છતાં પણ અહીં કોઈ પ્રકારની કંઈ ગંભીર બેદરકારી હોવા છતાં કોઈ પણ પ્રકારની અહીં તસદી લેવામાં નથી આવતી. પોલીસ પેટ્રોલિંગનો અભાવ પણ અહીં ખુલ્લેઆમ દેખાઈ રહ્યો છે. તો હવે ત્યારે જોવું રહ્યું પોલીસ હદ વિસ્તારમાં આવેલા આ મકાનોમાં ક્યારે પોલીસ પેટ્રોલિંગ કરશે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો ધમધમાટ બંધ કરશે. હું હિમાંશુ પંડ્યા, સતીશ પટેલ સાથે Channel Eye Witness Surat.
જે વસ્તુઓ મળી આવે છે કે ખાદ્ય પદાર્થો મળી આવ્યા છે તે જોઈને તો ચોક્કસ કહી શકાય કે ત્યાં મહેફિલ જામે છે. હવે જ્યારે નજીકમાં જ ખટોદરા પોલીસ મથક છે ત્યારે પોલીસ પેટ્રોલિંગના અભાવને કારણે આ બે નંબરી પ્રવૃત્તિ કરનાર તત્વો માટે આવાસો સ્વર્ગ સમાન બની જાય છે અને બેફિકરા થઈ તેઓ દારૂ અને બીજી અનેક ગોરખ પ્રવૃત્તિઓ કરી જ રહેશે. અહીં સવાલ એ ઊભો થાય કે શું પોલીસ આ બધી પ્રવૃત્તિઓથી અજાણ છે કે પછી આંખે આડા કાન કરી રહી છે?